નમસ્કાર દર્શક મિત્રો, આપનું સ્વાગત છે ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. વડોદરા શહેરના રાવપુરા તથા JP રોડ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાંથી ગુમ થયેલા 56 જેટલા મોબાઈલ ફોન તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત મૂળ માલિકોને પરત કરાયા.
વડોદરા શહેરમાં અનેક લોકોના મોબાઈલ ફોન ચોરાઈ જવાની અને ગુમ થઈ જવાની સેંકડો ફરિયાદો પોલીસ તંત્રમાં નોંધાતી હોય છે, ત્યારે રાવપુરા અને JP રોડ પોલીસ દ્વારા 2023ની સાલમાં ગુમ થયેલા 56 મોબાઈલ ફોન શોધી કાઢી તેરા તુજકો અર્પણ અભિયાન હેઠળ શહેર પોલીસ કમિશનર અને નાયબ પોલીસ કમિશનરના હસ્તે મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગતો અનુસાર 2023ની સાલમાં રાવપુરા પોલીસને અલગ અલગ સ્થળેથી મોબાઈલ ચોરાયા હોય અથવા તો ગુમ થયા હોય તેવી ફરિયાદો મળી હતી, જેના આધારે પોલીસે સીઆઈઆર એપ્લિકેશનની મદદથી તેમજ ઈએમઆઈ નંબર અને સીડીઆરના આધારે ગુમ થયેલા ફોનની શોધખોળ હાથ ધરી હતી. રાવપુરા પોલીસ દ્વારા આવા 50 મોબાઈલ ફોન શોધી કાઢવામાં આવ્યા. 8.22 લાખની કિંમતના 50 મોબાઈલ બુધવારે શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને નાયબ પોલીસ કમિશનર અભય સોનીની હાજરીમાં તેઓના મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ જૂના પાદરા રોડ પોલીસ દ્વારા પણ આવા 56,000ના છ મોબાઈલ ફોન શોધી કાઢી પોલીસ કમિશનરના હસ્તે મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. પોલીસ કમિશનરે આવી ઉમદા કામગીરી કરનાર પોલીસ તંત્રના જવાનોનું પણ સન્માન કર્યું હતું. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
હું રાવપુરા પીઆઈ પૂજાને અને JP રોડ પીઆઈ સાગરજીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, જો એની ટીમ સાથે રહીને આપના આ બધા વિસ્તાર, આ બધાને ખબર હોય કે રાવપુરા પોલીસ સ્ટેશનના વિસ્તાર એવો આવે છે કે હોસ્પિટલ છે, આપણા એસએસજી હોસ્પિટલ છે, નવલખી ગ્રાઉન્ડ છે અને અહીંયા ઘણી બધી કચેરીઓ છે, કલેક્ટરશ્રીની કચેરીથી બીજી કચેરી, ત્યાં લોકો આવતા હોય છે, ત્યાં એના મોબાઈલ પડી પણ જતા હોય છે અથવા ચોરી પણ થઈ જતા હોય છે. તો એના સતત જો એ પ્રયાસ એક એવા હોય છે, આ બધા ડિટેક્ટ કરવાના એકદમ બહુ પ્રયાસ, કન્ટિન્યુઅસ પ્રયાસ કરવા પડતા રહે છે કે ફોન જ્યારે ચાલુ થાય ત્યારે પકડાય છે, જ્યારે નવા કોઈ કાર્ડ નાખતા હોય ત્યારે પકડાય છે અને ક્યારે ક્યારે ગુમ થઈ જતા હોય અને એના પછી કોન્ટેક્ટ કરાય તો પછી આ લોકો આપી પણ દેતા હોય છે. તો આમાં ખૂબ જો આ કામગીરી, ભલે આપણે એવું લાગતા હોય કે 50 જેટલા મોબાઈલ રિકવર થયા, જેપી રોડમાં થયા, રાવપુરામાં થયા, પરંતુ એના પાછળ સતત જો એ પ્રયાસ કરતી રહે છે ટીમો, આ ટીમોના સતત પ્રયાસના લીધે આ બધા રિકવરી થઈ છે. તો એના માટે આજે માનનીય ગૃહમંત્રી સાહેબના બી એક અભિગમ છે કે તેરા તુજકો અર્પણ, જેના જે માલિકાના છે, જેના હક છે, એના બધાને પરત મળવા જોઈએ છે. તો આજે આ હિસાબથી આ કાર્યક્રમ રાખવામાં આવે છે. તો જેટલા લોકો ના મોબાઈલ આજે પરત મળે છે એના હું ખૂબ શુભેચ્છા આપું છું અને આપ લોકોના એક વિનંતી પણ કરું છું કે તમારા બી યાર મિત્રો વગેરે નહીં હોય છે, કોઈના યાર મિત્રો મોબાઈલ વગેરે કે કોઈ વસ્તુ ગુમ થાય તેના ચોક્કસપણે બોરસદ પોલીસ સ્ટેશનમાં જાય અને પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરે, જેથી પોલીસના ચોપડે પણ નોંધાય તો સતત જો શોધવાની પ્રક્રિયા ચાલુ રહે, પછી મળે. અગર તમે નહીં આપો અને માન લો તમે જાણ કે તમારા મોબાઈલથી કોઈ બીજા ક્રાઇમ થઈ ગયા, આ લોકો જો મોબાઈલ લઈ ગયા હોય, બીજા કોઈ ક્રાઇમ કરે તો તકલીફ જો યુઝ કરનાર, જો મોબાઈલના માલિક હતા એને પણ પોલીસ પૂછતાછ કરે તો બિનજરૂરી હેરાન થાય. એના માટે બધા લોકો જેટલા બી કોઈ મોબાઈલ ગુમ થતા હોય, ગુમ થતા હોય, ઇમિડિયેટલી ગાડી ગુમ થાય યા બીજા થાય, તુરંત પોલીસ સ્ટેશન તમે જાણ કરે, જેથી પોલીસના ચોપડે નોંધાઈ જાય અને આગળના કાર્યવાહી થાય અને કોઈ એવા અઘટિત બનાવ પણ બને તો તમે સેફ છો કે તમે ઓલરેડી પોલીસને ઇન્ફોર્મ કરી ચૂક્યા છો. તો ફરીથી આજે બધાને જો મોબાઈલો આપવામાં આવશે અને ફરીથી જો રાવપુરા અને જેપી રોડના સમગ્ર ટીમના ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને એના સુપરવિઝન કરનાર એસીપી કાટકડજી અને ડીસીપી શ્રી અભય સોનીજીને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. જય હિન્દ, જય ભારત.